સમાચારમાં આગળ વાત કરીશું તો bihar વિધાનસભા ચૂંટણીને લઈને હાલ સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. bihar વિધાનસભાની ચૂંટણી જો કે બીજા તબક્કામાં જે મતદાન હાથ ધરવામાં આવ્યું છે, ત્યારે bihar માં બીજા તબક્કાનું આજે મતદાન હાથ ધરવામાં આવ્યું છે. bihar વિધાનસભા ચૂંટણીના બીજા તબક્કામાં 122 બેઠક પર આજે મતદાન. બીજા તબક્કામાં 1302 ઉમેદવારો, જો કે 20 જિલ્લામાં 45,399 બૂથ પર મતદાન થઈ રહ્યું છે. જ્યારે bihar વિધાનસભા ચૂંટણી, bihar વિધાનસભાની ચૂંટણીને લઈને સૌથી મહત્વપૂર્ણ સમાચાર. bihar વિધાનસભા ચૂંટણીને લઈને આજે બીજા તબક્કાનું મતદાન, જેમાં જો કે લોકો આજે મતદાન કરશે. bihar બીજા તબક્કાના મતદાનમાં જો કે બીજું અને અંતિમ તબક્કામાં 20 જિલ્લાઓની 122 બેઠકો પર આજે મતદાન ચાલી રહ્યું છે. બીજા તબક્કામાં 1302 ઉમેદવારો, જો કે હાલ 20 જિલ્લામાં 45,399 બૂથ પર મતદાન પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. bihar વિધાનસભા ચૂંટણીનું બીજા તબક્કામાં આજે જ્યારે મતદાન થઈ રહ્યું છે, ત્યારે સઘન સુરક્ષા વ્યવસ્થા વધારવામાં આવી છે. કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તે માટે પણ ખાસ એલર્ટ મોડ પર સઘન સુરક્ષા છે. બીજા તબક્કામાં 1302 ઉમેદવારોનું ભાવિ આજે સીલ થશે. 20 જિલ્લાઓમાં 45,399 બૂથ પર આજે મતદાન પ્રક્રિયા હાથ ધરાશે. ત્યારે બીજા તબક્કામાં bihar વિધાનસભાનું મતદાન, bihar વિધાનસભા ચૂંટણીના બીજા અને અંતિમ તબક્કામાં 20 જિલ્લાઓની 122 બેઠકો પર મતદાન ચાલી રહ્યું છે. ઈવીએમ ખામીને લઈને પણ સમાચારો મળી રહ્યા છે. ત્યારે bihar વિધાનસભા ચૂંટણીના બીજા અને અંતિમ તબક્કાનું આજે મતદાન હાથ ધરાયું છે. 20 જિલ્લાઓમાં જો કે હાલ આજે 122 બેઠકો પર મતદાન ચાલી રહ્યું છે. ત્યારે બીજા તબક્કાનું મતદાન આજે હાથ ધરવામાં આવ્યું છે. આજે અંતિમ તબક્કાનું અને બીજા તબક્કાનું 122 બેઠક પર મતદાન હાથ ધરાયું છે. ત્યારે બીજા તબક્કામાં 1302 ઉમેદવારોનું ભાવિ આજે સીલ થશે. 20 જિલ્લાઓમાં 45,399 બૂથ પર આજે મતદાન. bihar વિધાનસભાની ચૂંટણીનું અંતિમ તબક્કાનું અને બીજા તબક્કાનું આજે મતદાન હાથ ધરાયું છે. 122 બેઠકો પર આજે મતદાન. ત્યારે બીજા તબક્કામાં 122 બેઠક પર મતદાન કરવા માટે ઉમેદવારો ઉમટી પડ્યા છે. જોકે કોઈપણ પ્રકારની અનિચ્છનીય ઘટના ન બને તે માટે સઘન સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. ખાસ કરીને સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે, કારણ કે આજે bihar વિધાનસભાની ચૂંટણીનું અંતિમ તબક્કાનું અને બીજા તબક્કાનું મતદાન થઈ રહ્યું છે. વહેલી સવારથી મતદારો જો કે મતદાન કરવા માટે પહોંચી રહ્યા છે. ઈવીએમની ખામીને લઈને પણ ઘણા બધા સમાચારો મળી રહ્યા છે. ત્યારે bihar વિધાનસભા ચૂંટણીના બીજા અને અંતિમ તબક્કામાં 20 જિલ્લાઓની 122 બેઠકો પર આજે મતદાન ચાલી રહ્યું છે.
જો કે bihar વિધાનસભાની બીજા અને અંતિમ તબક્કા માટે આજે 20 જિલ્લાની 122 બેઠકો પર મતદાન ચાલુ છે. સવારે 9 વાગ્યા સુધીમાં 14.55% મતદાન થયું છે, જે પહેલા તબક્કા કરતાં 1.24% વધારે છે. જો કે બગાહામાં લગભગ 15,000 મતદારોએ પાણી રસ્તા પુલની માંગણીને લઈને મતદાનનો બહિષ્કાર કર્યો છે. ત્યારે bihar વિધાનસભાની ચૂંટણીનું આજે બીજા તબક્કાનું અને અંતિમ તબક્કાનું મતદાન હાથ ધરવામાં આવ્યું છે. વહેલી સવારથી જ મતદારો જો કે મતદાન આપવા માટે પહોંચી ગયા છે. ઈવીએમની ખામીને લઈને પણ અનેક સમાચારો મળી રહ્યા છે. સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. કોઈપણ પ્રકારની અનિચ્છનીય ઘટના ન બને તે માટે જો કે સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. સુરક્ષા વ્યવસ્થામાં પણ વધારો કરવામાં આવ્યો. ત્યારે bihar વિધાનસભાના બીજા અને અંતિમ તબક્કા માટે 20 જિલ્લાની 122 બેઠકો પર આજે મતદાન ચાલુ છે. સવારે 9 વાગ્યા સુધીમાં 14.55% મતદાન થયું છે, જે પહેલા તબક્કા કરતાં 1.24% વધારે છે. વધુ વિગત સાથે અમારા સંવાદદાતા કમલેશ રોહિડા લાઈવ જોડાઈ ગયા છે. જી કમલેશ, bihar વિધાનસભાનું જો કે આજે અંતિમ તબક્કાનું અને બીજા તબક્કાનું મતદાન હાથ ધરાયું છે, શું છે વધુ વિગત?
જી, હું તમને જે રીતે જણાવું કે અત્યારે બીજો તબક્કો છે, એટલે કે પહેલા તબક્કાની 7 કે 8 તારીખે ચૂંટણી થઈ ગઈ છે, ત્યારે પણ 122 બેઠકો પર મતદાન યોજાયું હતું. ત્યારે આજે બીજો તબક્કો એટલે કે અંતિમ તબક્કો છે, તેમાં પણ 122 બેઠકો પર મતદાન યોજાઈ રહ્યું છે. તમને જો અત્યારે વાત કરું તો બિહારના બહાગામાં ખાસ કરીને 15,000 લોકોએ મતદાનનો બહિષ્કાર કર્યો છે. જોઈ શકાય છે કે ચૂંટણીમાં હવે ધીરે ધીરે લોકોનો આક્રોશ સામે આવી રહ્યો છે. ક્યાંક મતદાનોના બહિષ્કાર થયા છે તો ક્યાંક વોટ ચોરીના આક્ષેપ લાગી રહ્યા છે. bihar અત્યારે સંવેદનશીલને લઈને વધારે સંવેદનશીલ બન્યું છે, કારણ કે અમુક જે સંવેદનશીલ બૂથની જો વાત કરું તો સંવેદનશીલ બૂથમાં પણ સાંજે 5 વાગ્યા સુધી મતદાન રહેશે. આમ જો વાત કરીએ તો આજ સવારથી જે રીતે આ 7 વાગ્યાથી મતદાન શરૂ થયું છે, સાંજે 6 વાગ્યા સુધી મતદાન રહેશે. પરંતુ હાલ જે સમાચારો સામે આવી રહ્યા છે જેમાં બિહારના બહાગામાં 15,000 લોકોએ મતદાનનો બહિષ્કાર કર્યો છે. ક્યાંક ને ક્યાંક લોકતંત્ર ઉપર આક્ષેપો થઈ રહ્યા છે, લોકતંત્રના પર સવાલો ઉઠી રહ્યા છે, એ સારી વિગત નથી. અંતિમ ચરણ છે. bihar એ રાજ્યનું મોટું રાજ્ય કહેવાય, તેના વોટિંગથી ક્યાંક ને ક્યાંક કેન્દ્રની સત્તા, રાજ્યની સત્તા નક્કી થતી હોય છે. ત્યાંના લોકો ક્યાંક ને ક્યાંક અત્યારે સરકારી માહોલ સામે નારાજ દેખાઈ રહ્યા છે. 9 વાગ્યા સુધી 122 બેઠકો પર એક વધુ વિગત જો બ્રેકિંગ હું જણાવું તો 14.55, તમને હજી એકવાર જણાવી દઉં, અત્યારે તાજા બ્રેકિંગ છે કે 14.55% મતદાન થયું છે, જે ગયા ચરણ કરતા 1.24% વધારે છે. અત્યાર સુધીમાં જો જે ફર્સ્ટ ચરણની હું વાત કરું તો 1.24% મતદાન આ વખતે બીજા ચરણમાં વધારે થયું છે. હંમેશા ચૂંટણી તંત્ર હોય છે કે પ્રશાસન હોય છે કે થઈ શકે એટલું વધારે મતદાન કરાવવા માટે લોકોને પ્રેરિત કરતું હોય છે. ચૂંટણી પંચ પોતે પોતાની રીતે સક્ષમ રીતે રહીને લોકોને ઘરે ઘરે જઈને મતદાનની જાણકારી આપતું હોય છે, મતદાનનું મહત્વ સમજાવતું હોય છે. અને સરકારે પણ બિહારમાં આજે રજાની જાહેર કરી છે. જે રીતે ફર્સ્ટ ચરણમાં પણ રજાની જાહેર કરી દેવામાં આવી હતી, તમામ લોકોને જાહેર રજા આપવામાં આવી હતી, જેથી યોગ્ય મતદાન થઈ શકે અને બિહારનું ભાવિ નક્કી થઈ શકે. જેથી આજે બીજા ચરણની જો વાત કરું તો આજે અત્યાર સુધી કુલ 14.55% મતદાન થઈ ગયું છે. ફર્સ્ટ ચરણ કરતા 1.5% વધારે છે, ક્યાંક ને ક્યાંક સારી બાબત છે. પરંતુ બીજી બાજુ ઈવીએમ ચોરી થવાના પણ આક્ષેપો થયા છે. બિહારના બહાગા ગામમાં તો 15,000 લોકોએ મતદાનનો બહિષ્કાર કરી દીધો છે. જોઈ શકાય છે કે અત્યારની જે પરિસ્થિતિ છે બિહારની, હું તમને અત્યારે જણાવી રહ્યો છું. કિશનગંજ, જમુઈ સહિતના 5 જિલ્લાઓમાં 6 બૂથ પર ઈવીએમ સવારથી જ ખરાબ થઈ ગયું હતું. એટલે સવારથી જ ખરાબ થઈ જતા ત્યાં મતદાન થોડું ઓછું શરૂ થયું છે. એટલે મતદાન મોડું શરૂ થયું છે, ક્યાંક ઈવીએમ ખરાબ થયા છે, અમુક ઈવીએમ વોટ ચોરીના આક્ષેપ થયા છે, તો ક્યાંક બહિષ્કાર થયો છે. એટલે અત્યારે પોલીસ તંત્ર હોય, સરકાર હોય કે ચૂંટણી તંત્ર હોય, તમામ લોકો સાંજે 6 વાગ્યા સુધી બિહારમાં ખડે પગે છે. ગમે તે રીતે કરીને વ્યવસ્થિત અને સારી ચૂંટણી, યોગ્ય ચૂંટણી, પ્રશાસનિક ચૂંટણી કરાવવા માટે અત્યારે તંત્ર પણ સજ્જ છે. હજી વધારે અપડેટ જે રીતે તમને આવે અમે તમને આપતા રહીશું. જે રીતે હાલ હું તમને જો હજી એકવાર વાત કરું તો સવારે 9 વાગ્યા સુધી 122 બેઠકો ઉપર કુલ 14.55% મતદાન હાલ બિહારમાં થઈ ગયું છે.
જી કમલેશ, પહેલા તબક્કા કરતા બીજા તબક્કામાં ક્યાંક મતદાન વધુ થતું હોય તેવું દેખાઈ રહ્યું છે, પરંતુ ઘણી જગ્યાએ લોકોમાં રોષ પણ છે, મતદાનનો બહિષ્કાર પણ કરવામાં આવ્યો છે. એવા કયા કયા મુદ્દાઓ છે જેને લઈને લોકોમાં નારાજગી દેખાઈ રહી છે?
જી, સૌથી પહેલા તો હું તમને જણાવી દઉં કે પહેલા તબક્કામાં જે રીતે મતદાન થયું હતું અત્યારે એ રીતે આપણે નિર્ણય ન કરી શકાય કે બીજા તબક્કામાં મતદાન વધુ થયું છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ચૂંટણી જે તંત્ર છે, ચૂંટણી વિભાગ છે તે હંમેશા નિષ્પક્ષ રીતે કાર્ય કરતું હોય છે. લોકોના ઘરે ઘરે જઈને મતદાનનું મહત્વ સમજાવતું હોય છે અને ચૂંટણી પંચ કોઈ પણ રાજકીય પક્ષથી સાથે નથી, તે હંમેશા રાજકીય પક્ષ, વિરોધ પક્ષથી પર હોય છે. તે સ્વતંત્ર નિષ્પક્ષ ચૂંટણી કરાવે છે, વિશ્વસનીય ચૂંટણી કરાવે છે, લોકોમાં વિશ્વાસ જગાડવાનો પ્રયત્ન કરે છે. પરંતુ તમે જોઈ શકો જે રીતે ઘણા વર્ષોથી ભારતની ઇતિહાસનો ચૂંટણીનો ઇતિહાસ છે, 60%થી 65%થી વધારે ચૂંટણી નથી થતી. 40% એવા લોકો છે આપણા દેશમાં કે જે ચૂંટણીમાં મહત્વ નથી ધરાવતા, ચૂંટણીમાં રસ નથી ધરાવતા, ઇલેક્શનના દિવસે વોટ દેવા જતા નથી. જોકે સરકારના તમામ પ્રયત્નો બાદ જે 60%, 65% જે મતદાન થતું હોય છે તેના ઉપર ઉમેદવારોનું ભાવિ નક્કી થતું હોય છે. આ વખતે જો વાત કરું, બીજા તબક્કામાં કુલ 12 મંત્રીઓ છે કે જેમાં 1302 ઉમેદવારો મેદાનમાં છે, જેમની કિસ્મતનો નિર્ણય 303.70 કરોડ મતદાનો, એટલે કે આ બિહારના જેટલા પણ આ વખતે જે બીજા ચરણમાં જે અત્યારે બીજા ચરણમાં જે મતદારો વોટિંગ કરી રહ્યા છે તેમાં 3.70 કરોડ મતદારો આજે 12 મંત્રીઓનું પણ ભાવિ નક્કી કરશે. નીતિશ કુમાર જે હાલ મુખ્યમંત્રી છે તેમનું પણ ભાવિ નક્કી થવાનું છે. ભારતીય જનતા પાર્ટી સાથે એનડીએ ગઠબંધનમાં જેડીયુ કાર્ય કરી રહ્યું છે. બીજી બાજુ તેજસ્વી, અત્યારે બિહારમાં તેજસ્વી ટોપ ઉપર ચાલી રહ્યા છે. તમામ જે ગયા વખતે એક્ઝિટ પોલ આવ્યા છે, ફર્સ્ટ ચરણના એક્ઝિટ પોલ આવ્યા છે, તેમાં તેજસ્વી મુખ્યમંત્રી બને તેવો દાવો થઈ રહ્યો છે. લાલુએ પણ ક્યાંક ને ક્યાંક એમાં પોતાની ટિપ્પણી આપી છે. લાલુએ લાસ્ટ ટાઈમ મતદાન કરવાની સાથે પોતાના પુત્ર સાથે, તેજસ્વી સાથે, તેજસ્વી એમના મધર સાથે, લાલુ, રાબડી, મીસા ભારતી, પછી તેજસ્વી, એ આખું પરિવાર મતદાન કરવા ગયું હતું. ત્યારે લાલુએ કહ્યું હતું કે રોટલીને વધારે વધારે ગરમ કરવાથી રોટલી બળી જતી હોય છે. હવે ઘણો સમય થયો છે, નવી સરકાર જોઈએ છે, યુવા સરકાર જોઈએ છે, તેજસ્વી સરકાર જોઈએ છે. તો ક્યાંક ને ક્યાંક જે એક્ઝિટ પોલ છે તેમાં પણ તેજસ્વીને મુખ્યમંત્રી બનાવી દેવામાં આવ્યા છે, તેને મુખ્યમંત્રીના દાવેદાર કહેવા છે. આ વખતે તેજસ્વી બાજી મારશે, પરંતુ બીજી બાજુ પ્રશાંત કિશોરને પણ નકારી શકાય નહીં. પ્રશાંત કિશોર પર અત્યારે બિહારમાં એક ઉભરતો ચહેરો છે, રાષ્ટ્રીય ચહેરો છે, જે પહેલા બીજેપી એક રણનીતિકાર પ્રશાંત કિશોરને ગણવામાં આવે છે. પછી ભારતીય જનતા પાર્ટી હોય, જેડીયુ હોય કે આરજેડી, તમામ, પછી પશ્ચિમ બંગાળમાં મમતા બેનર્જીની ટીએમસી પાર્ટીઓ, તમામ પાર્ટીઓની પાછળ ક્યાંક ને ક્યાંક બેકબાણે અગર ચાણક્યની ભૂમિકા ભજવતો હોય તો પ્રશાંત કિશોર છે. આ વખતે પ્રશાંત કિશોરની બોલબાલા બિહારમાં છે અને રાષ્ટ્રીય સ્તરે ઉતરવા તૈયાર છે. પોતે પોઝિટિવ માણસ છે, યુવાન છે, તો ક્યાંક ને ક્યાંક પ્રશાંત કિશોર પણ આ વખતે ઇફેક્ટ પાડી શકે છે. જે રીતે પ્રશાંત કિશોરે અગાઉ નિવેદન આપ્યું હતું, અમારી આ વિધાનસભામાં 10થી ઓછી સીટો કાં તો 150 પ્લસ સીટો આવશે. એટલે જોઈએ હવે કે આ 14 તારીખે 2 દિવસ બધી પછી પરિણામ છે અને તમામ ચિત્ર સ્પષ્ટ થઈ જશે. 14 તારીખે બિહારમાં કોની સરકાર બને છે, પૂર્ણ બહુમતી જેડીયુને આવે છે, આરજેડીને આવે છે, બીજેપીને આવે છે, કોંગ્રેસને આવે છે કે પ્રશાંત કિશોરની જનસુરાજ છે એને આવે છે, જોવાનું.
જી
અગર જો ગઠબંધન, અગર જો પૂર્ણ બહુમતી નથી આવતી તો ક્યાંક ક્યાંક ગઠબંધનની સરકાર બનશે, જોડાણવાળી સરકાર બનશે. પરંતુ અત્યારે જે રીતે સમાચાર સામે આવી રહ્યા છે કે બીજા ચરણમાં પ્રથમ ચરણ કરતા 1.24% મતદાન વધારે થયું છે, પરંતુ ક્યાંક બપોરના સમયે મતદાન ઘટી શકે, વધી શકે, એ તો અંતે જ્યારે 5 કે 6 વાગશે ત્યારે ખબર પડશે કે આજે કેટલું મતદાન થયું, પહેલા ચરણ કરતા કેટલું વધારે છે, કેટલું ઓછું છે.
જી
પરંતુ હાલ તો બિહારના લોકો ઘરેથી બહાર નીકળીને હોશે હોશે મતદાન આપવા જઈ રહ્યા છે. બિહારનું પોલીસ વિભાગ હોય, ચૂંટણી વિભાગ હોય, આખું તંત્ર સહિયારું કામ કરે છે. ગમે તે રીતે કરીને સાંજે 6 વાગ્યા સુધી નિષ્પક્ષ અને યોગ્ય ચૂંટણી કરાવવા માટે તંત્ર સજ્જ છે. જી.
જી કમલેશ, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. bihar વિધાનસભાની આજે અંતિમ અને બીજા તબક્કાનું મતદાન હાથ ધરવામાં આવ્યું છે. વહેલી સવારથી જ જો કે મતદારો મતદાન કરવા માટે પહોંચી રહ્યા છે. પહેલા તબક્કા કરતા અત્યાર સુધીમાં 1.24% જેટલું મતદાન વધુ નોંધાઈ રહ્યું છે. તમામ સુરક્ષા વ્યવસ્થામાં પણ વધારો કરાયો છે.